સુરતના જહાંગીરપુરા વિસ્તારમાં ક્રાઈમ બ્રાન્ચે એક સફળ ઓપરેશન ચલાવીને લૂંટની યોજના બનાવતા ચાર રીઢા ગુનેગારોને ઝડપી લીધા.
સુરતના જહાંગીરપુરા વિસ્તારમાં ક્રાઇમ બ્રાન્ચે એક સફળ ઓપરેશન ચલાવી લૂંટની યોજના બનાવતા ચાર રીઢા ગુનેગારોને ઝડપી લીધા છે. આરોપી પાસેથી દેશી બનાવટની પિસ્તલ, તમંચા, બે જીવતા કાર્ટીજ મળી આવ્યા. અત્યાર સુધી અનેક ગની- ગંભીર ગુનાઓમાં સંડોવાઈ ચૂકેલા આરોપીઓ સુરતમાં ફરી ગુનાઓના ઈરાદે ભેગા થયા, પણ ક્રાઇમ બ્રાન્ચની કાર્યવાહીથી તેઓ કોઈ મોટો ગુનો અંજામ આપે પહેલા જ પકડાઈ ગયા. પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતે એક પત્રકાર પરિષદમાં જણાવ્યું કે પકડાયેલ ચારેય આરોપીઓમાં જીતેન્દ્ર રાજ બહાદુર યાદવ, ગુલશન ઉર્ફે ટિંકુ કુમાર, નિલેશ જીતેન્દ્ર દુબે, રત્નેશ નરેલ સિંહનો સમાવેશ થાય છે. ચારેય આરોપીઓ અગાઉ બે હજાર બાવીસમાં મુંબઈમાં હથિયારો સાથે ધાડ પાડવાની ઘટના અને વલસાડ રેલવે આંગડિયા લૂંટમાં ગુનામાં સંડોવાયેલા હતા અને તે માટે જેલવાસ ભોગવી ચૂક્યા છે. પ્રાથમિક તપાસમાં એ પણ સામે આવ્યું છે કે આ ગુનેગારો ખૂન, ખૂનનો પ્રયાસ, લૂંટ, ધાડ, આર્મ્સ એક્ટ હેઠળ અનેક ગુનાઓ પકડાઈ ગયા છે અને તેઓ સુરત ઉપરાંત વલસાડ, મહારાષ્ટ્ર, ઉત્તર પ્રદેશમાં ગુનાહિત પ્રવૃત્તિઓમાં સંડોવાયેલા હતા અને આ ટોળકી હાલમાં સુરત નવા ગુનાનો અંજામ આપવા માટે હથિયારો ભેગા કરી રહી હતી. જોકે ગુપ્ત માહિતીના આધારે ક્રાઇમ બ્રાન્ચે સમયસર કાર્યવાહી કરી આરોપીઓને નવા ગૌરવપથ જહાંગીરપુરા વિસ્તારમાં ઝડપી લીધા છે અને સુરત પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતે જણાવ્યું, આરોપીઓનો ઈરાદો સુરતમાં ફરી લૂંટના ગુના અંજામ આપવાના પાછળનો હતો, પરંતુ અમારા અધિકારીઓએ સમયસર કાર્યવાહી કરી મોટો ગુના થતા અટકાવેલો છે. આવા ગુનાગારો સામે કડક પગલાં લેવામાં આવશે. અહેવાલ Maa News, સુનિલ ગાંજાવાલા, સુરત.
સુરત પોલીસ તરફથી જો એક મુહિમ ચલાવવામાં આવી રહી છે, જેટલા અમારા લુખ્ખાઓ અહીંયા છે, ક્રિમિનલો છે, એના વિરુદ્ધમાં જો ટીમો કામ કરી રહી છે. એમાં સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચને ઇન્ફોર્મેશન મળી કે લગભગ ચાર જેટલા છોકરાઓ છે. આ છોકરાઓ એના પાસે વેપન છે અને વેપન લઈને આ લોકો પૈસાના બહુ જરૂરિયાતમાં છે, કોઈ મોટો ક્રાઇમ કરવાની તૈયારીમાં છે. અને એવું પણ આપણે જાણવા મળે કે પૂના પાસે આ લોકો કંઈ કનાલ પાસે ફાયરિંગના પ્રેક્ટિસ પણ કરી છે વેપન છે. તો આ બાતમીના આધારે તાત્કાલિક જો પોલીસની ટીમ, સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે આ બધા આરોપીઓના શોધા જોઈએ અને એના બી ધરપકડ કરી જોઈએ. આ આરોપીઓ જે ચાર આરોપીઓ પાસેથી બે વેપન આપણને મળ્યા છે જોઈએ અને આ આરોપીઓ બધા ગુનેગાર જ છે. અહીંયા અલગ અલગ ગુનાઓ પકડેલા, જેમાં એક જીતેન્દ્ર ઉર્ફે જ્વાલા રાજ બહાદુર યાદવ, સત્તાવીસ વર્ષ એની ઉંમર છે, આ જૌનપુર, જિલ્લા જૌનપુરના છે. અને એક ગુલશન, આ જો જીતેન્દ્ર જ્વાલા છે એના ઉપર ઓલરેડી મર્ડરના ગુના ત્રણસો બેના ગુના એના બે હજાર ઓગણીસમાં દાખલ થયા હતા ડિંડોલી પોલીસ સ્ટેશનમાં. અને બીજા આરોપીઓ છે ગુલશન ઉર્ફે ટિંકુ કુમાર દેવેન્દ્ર પટેલ, આ એના ઉપર બી જો આ બી પટના બિહારના આરોપી છે, એના ઉંમર બી ઓગણત્રીસ વર્ષ એના ઉંમર છે. અને આ જો રેલવેમાં ત્રણસો સાત ફાયરિંગ કરીને રેલવેના બે સત્તરમાં એમાં ગુનામાં સામેલ હતા જો. એના સાથે જો ક્રાઇમ બ્રાન્ચમાં આર્મ્સ એક્ટના ગુનામાં અને એક વલસાડ રેલવેમાં ધાડના ગુનામાં આ પકડાયેલા છે આરોપી જો. અને ત્રીજા ગુનેગાર છે નિલેશ ઉર્ફે અજીત. તો નિલેશ ઉર્ફે અજીત આ જૌનપુરના રહેવાસી છે જો, અને આ બી એના ઉપર જો એ લિંબાયતમાં ગુના, લિંબાયત પોલીસ સ્ટેશનમાં જો એ મારામારી અને આ પ્રકારના ગુનાઓ એના ઉપર દાખલ થયેલા છે. ગેરકાયદેસર ગૃહ પ્રવેશ કરવાના, ત્યાં મારામારી કરો, આ પ્રકારના ગુને ગુનાઓના આરોપીઓ છે. અને ચોથા ગુનેગાર છે રત્નેશ રૂપે ગગન. આ જો એ મુંબઈમાં મુલુંડ પોલીસ સ્ટેશનમાં જો સતહત્તર લાખ રૂપિયાના લૂંટના આરોપી છે જો એ, અને પોતાના વતનમાં ખૂનના કોશિશના ગુનેમાં પકડાયેલા છે. તો આ બધા લોકો, ચારો લોકોના ક્રાઇમ બ્રાન્ચે પકડી છે અને આ બધા જો એ ગુનેગાર એવી મોટી પ્લાનિંગમાં હતા કે કેવી રીતે લૂંટ કરીને જો એ યા કોઈને એક્સટોર્શન કરીને અમે જો એ પૈસા પડાવીએ જોઈએ. તો એના બી અત્યારે ઇન્ટ્રોગેશન, એના કોણ ગેંગ છે કે ઓર કોણ કોણ મેમ્બરો છે, કોના ટાર્ગેટ કરવાના હતા, એના બારેમાં એની તપાસ અત્યારે ચાલુ છે.